અમેરિકા રચી રહ્યું છે ષડયંત્ર. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. અમેરિકા રચી રહ્યું છે મોદી સરકાર તોડવાનું ષડયંત્ર, રશિયાએ કર્યો દાવો. પીએમ મોદી બુધવારે પોલેન્ડ જશે, જે 45 વર્ષ બાદ કોઈપણ ભારતીય વડાપ્રધાનની પ્રથમ મુલાકાત હશે. કોરોનાની રસી બનાવતી સિરમ સંસ્થાએ એમપોક્સ વાયરસની રસી બનાવવાની કરી જાહેરાત. મહિલા વિશ્વકપ ટી20નું આયોજન બાંગ્લાદેશથી ખસેડવાની તજવીજ સાથે બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડના ડિરેક્ટર પદેથી જલાલ યુનુસનું રાજીનામું. ભારે વિવાદ બાદ આખરે મોદી સરકારે લેટરલ એન્ટ્રી પર રોક લગાવી, યુપીએસસીને પત્ર લખી જાણ કરી. સુદાનમાં પૂર બાદ કોલેરા ફાટી નીકળ્યો, 22 લોકોના મોત, ઘણા લોકો કોલેરાગ્રસ્ત. અમેરિકામાં 90 ફૂટ ઊંચા હનુમાનજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. અમેરિકામાં સૌથી ઊંચી ત્રણ પ્રતિમાઓમાં એક. આર્કટિકમાં ટીક ટીક કરી રહ્યો છે ટાઈમ બોમ્બ, વૈજ્ઞાનિકની ચેતવણી, દુનિયાને તબાહ કરનારો મોટો ગ્લેશિયર ઓગળવાનું શરૂ. પાકિસ્તાનના પૂર્વ પીએમ ઇમરાન ખાન ઓક્સફર્ડ યુનિવર્સિટીની ચાન્સેલરની ચૂંટણી લડશે. તેઓ આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી છે. ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત, જો તેઓ રાષ્ટ્રપતિ બનશે તો એલોન મસ્કને કેબિનેટમાં આપશે મોટી જવાબદારી. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.